ખેડૂતો માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ, ખેડૂતોના દુઃખમાં સહભાગી બની રહ્યું છે દાહોદ જિલ્લા વહીવટી તંત્ર. દાહોદ જિલ્લાના તમામ તાલુકામાં પાક નુકસાનીના સર્વેની કામગીરી ચાલુ. અત્યાર સુધીમાં પંદર હજાર હેક્ટરમાં પાક નુકસાનીનો સર્વે પૂર્ણ. રોજકામ સાથે સર્વે પૂર્ણ કરવાની કામગીરી ચાલી રહી છે પૂરજોશમાં. કમોસમી વરસાદ બાદ આજે રજાના દિવસે પણ ખેતીવાડી વિભાગ કાર્યરત. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ખેતીવાડી વિભાગ દ્વારા કમોસમી વરસાદ અને માવઠાના પગલે ખેડૂતોને થયેલા પાક નુકસાન સર્વે અંગે રાજ્ય સહિત દાહોદ જિલ્લામાં પણ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજરોજ જાહેર રજાના દિવસે પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સતત માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર પાક નુકસાનીના સર્વેની કામગીરી કરી રહ્યું છે. દાહોદ જિલ્લાની તમામ તાલુકામાં પાક નુકસાનીના સર્વેની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે. મુખ્યત્વે ડાંગર પાકમાં નુકસાની જણાઈ આવેલ છે. અત્યાર સુધીમાં પંદર હજાર હેક્ટરમાં પાક નુકસાનીનો સર્વે પૂર્ણ થઈ ગયો છે. ખેતીવાડી વિભાગના અધિકારી શ્રી કર્મચારી રોજકામ સાથે સર્વે પૂર્ણ કરવા સતત પ્રયત્ન કરી રહ્યા છે. પાક નુકસાનીની આ ગંભીર સ્થિતિનો તાગ મેળવવા માટે જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી પ્રથિક દવે પણ ખેતરોની મુલાકાતે પહોંચ્યા હતા અને તેમણે ખેડૂતો સાથે વાતચીત કરી સમગ્ર નુકસાનીનું નિરીક્ષણ કર્યું હતું. હાલમાં જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે પણ આ બાબતે ખૂબ જ ગંભીરતાથી અધિકારીઓને સતત પાક નુકસાનીનો સર્વે ઝડપથી પૂરા કરવા અંગે માર્ગદર્શન આપી રહ્યા છે. સર્વે દરમિયાન ખેતીવાડી વિભાગના કર્મચારીઓ ખેડૂતોને મળી તેમની સમસ્યાઓની માહિતી મેળવી હતી. પાકના હાલના સ્થિતિનું મૂલ્યાંકન કરી સંબંધિત માહિતી તાત્કાલિક રીતે રાજ્ય સરકારને અહેવાલ સ્વરૂપે મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અમે જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી પી આર દવેએ જણાવ્યું હતું, રાજ્ય સરકાર દ્વારા શક્ય સહાય અને રાહતના ઉપાય માટે જરૂરી પ્રક્રિયા તાત્કાલિક રીતે શરૂ કરવામાં આવશે. વધુમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ ખેડૂતોને આ પ્રક્રિયામાં સહયોગ આપવા અનુરોધ પણ કરવામાં આવ્યો છે. અહેવાલ ચંદુભાઈ મોહનિયા.